Amreli જિલ્લામાં કમોસમી વરસાદ અને બજારમાં ડુંગળીના ગગડતા ભાવ વચ્ચે ખેડૂતો ફરી એકવાર મુશ્કેલીના ભરડામાં સપડાયા છે. ત્યારે ખેતીમાં વધતા ખર્ચ, કુદરતી આફતો અને બજારની અસ્થિરતા વચ્ચે ખેડૂતોની વ્યથા ફરી એકવાર સામે આવી છે. જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બેસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર ભાંગી પડી છે અને પોષણક્ષમ ભાવ ન મળતા ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂતે ડુંગળી પર રોટાવેટર ફેરવી પાકનો નાશ કર્યો હતો. તો સમગ્ર રાજ્ય સહિત અમરેલી જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. તેવામાં ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂતે પોતાના પાંચ વીઘા ખેતરમાં રોટાવેટર ચલાવી ડુંગળીના ઉભા પાકને નષ્ટ કર્યો છે અને બજારમાં ડુંગળીના ભાવ ગગડી ગયા હોવાથી તેમજ ખેતી ખર્ચ વધુ હોવાથી ખેડૂતને આ પગલું ભરવાની ફરજ પડી છે તેવું ખેડૂતે જણાવ્યું છે. તો વધુમાં ખેડૂતે જણાવ્યું છે કે ડુંગળીના વાવેતરથી લઈને દવા છંટકાવ, મજૂરી અને યોગ્ય માવજતના ઘણો ખર્ચ થાય છે. તો હાલમાં એક વીઘા દીઠ ડુંગળીની ખેતીમાં અંદાજે લગભગ ત્રીસ હજારથી ચાલીસ હજાર જેટલો ખર્ચ આવે છે. તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે ડુંગળીની ઉપજ ઓછી થવાની શક્યતાઓ પણ નહીવત છે. ત્યારે ડુંગળીના પોષણક્ષમ ભાવ પણ મળતા નથી અને કમોસમી વરસાદના કારણે થયેલા પાકના નુકસાનને લઈને ખેડૂતને આ નિર્ણય લેવો પડ્યો છે. તો ખેડૂતે કહ્યું છે કે ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરવી જરૂરી છે અને જો આગામી દિવસોમાં ખેડૂતોને યોગ્ય ભાવ નહીં મળે તો વાવેતર પણ ઘટી જશે, જેના કારણે વિદેશમાંથી ડુંગળીની આયાત કરવાની ફરજ પડશે. અને સરકાર એક બાજુ સ્વદેશીની વાતો કરે છે, પરંતુ સ્વદેશી ઉત્પાદનોના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો આ પરિસ્થિતિમાં ખેડૂતો પાયમાલ થઈ જશે અને ખેતી છોડી દેશે તેવું ખેડૂતોનું કહેવું છે. આ સાથે જ ખેડૂતોનું શું કહેવું છે તેમની પાસેથી જ જાણીએ.
મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં છ વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે છ વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે પાંચ રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટાવેટર મેં ટ્રેક્ટર લઈને ને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે પચાસથી દોઢસો રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે દોઢસો રૂપિયા તો ભાડું થાય એમ છે, મજૂરી નહીં નીકળે.
હમ મજૂરી નીકળે પણ એમને.
અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છું.
મેં આ ડુંગળી વાવી છે. આમાં મારું ગામ સતડિયા છે, મારું નામ મંગાભાઈ છે ને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં. મારે રોટાવેટર મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં.
આ ડુંગળીનો તમે રોટાવેટર માર્યું, કેટલા મહિનાની મહેનત હશે?
આ મહેનત મારે પાંચ મહિનાની છે. આ પાંચ મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને.
હા, આ તમે આ તમારે તમે ભાગ્યું રાખ્યું હતું?
આ ભાગ્યું હતું મારે.
હા, કેટલા વીઘાની ડુંગળી છે?
ડુંગળી મારે પાંચ વીઘાની હતી.
પાંચ વીઘામાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
આમ પાંચેય વીઘામાં મારે રોટાવેટર મરાવવું છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અન્ય અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બેસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.